ગુજરાતના રાજકારણની જટિલ જાળમાં ત્રણ દાયકાથી અજેય રાજ કરી રહેલા ભાજપના શાસનમાં ફરી એન્કાઉન્ટરનું ભૂત ધૂણવા લાગ્યું છે. વિપુલ પરમારની તાજેતરની હત્યા મોદી યુગના વિવાદાસ્પદ એન્કાઉન્ટર્સના ભૂતને જીવંત કરે છે, જે ઘણી વખત સરકારી કમજોરીઓ સાથે જોડાયેલા હોય છે અને જનતાનું ધ્યાન નિષ્ફળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા પાર્ટીના વિદ્રોહથી હટાવવા માટે વપરાય છે. ત્યારે હકીકતમાં કોણ એન્કાઉન્ટરનો લાભ લે છે? સત્તાધારી પક્ષ કે કોઈ નેતા જે પોતાનું વર્ચસ્વ સાબિત કરવા માગે છે? રાજ્યમાં જ્યાં સત્તાના પાયા ડગમગે છે, ત્યારે આવા તમાશા પ્રશ્નો ઊભા કરે છે. શું ન્યાય વાસ્તવમાં પીરસાય છે અથવા માત્ર રાજકીય અસ્તિત્વ માટે મંચસ્થ કરાય છે? આજે આપણે આ વિવાદના મૂળમાં ડૂબકી મારીશું, જ્યાં ગુના અને સત્તાના ખેલ એકબીજા સાથે જોડાયેલા છે, અને જાણીશું કે કેવી રીતે એક સાયકો કિલરનું મોત રાજકીય લાભનું હથિયાર બની શકે. નમસ્કાર, હું પંકજ, ઉજાસ ટીવીમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આ એન્કાઉન્ટર ન્યાય અને રાજકારણ વચ્ચેની કઈ રેખા અસ્પષ્ટ છે તે સમજીશું. ગુજરાત ભાજપના રાજકીય વર્ચસ્વ માટે જાણીતું છે, જે ફરીથી પોલીસ એન્કાઉન્ટરથી વિવાદમાં ઘેરાયું છે. ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ગાંધીનગરના અંબાપુર વિસ્તારમાં નર્મદા કેનાલ પાસે વિપુલનું મોત થયું, જે ઘણા વર્ષ પછીનું પહેલું એન્કાઉન્ટર છે અને રાજ્યના અંધકારમય અધ્યાયની યાદ અપાવે છે. મીડિયા અને જનતા દ્વારા સાયકો કિલર તરીકે ઓળખાતો વિપુલ પરમાર નામનો યુવક અંબાપુર નરોડા વિસ્તારનો વતની હતો અને તેની હિંસક વૃત્તિ બાળપણથી જ દેખાતી હતી. આઠ વર્ષની ઉંમરથી શરૂ થયેલા તેના ગુનાહિત જીવનમાં તેણે ચોરીથી શરૂઆત કરી અને કેનાલ પાસે કપલ્સ પર હુમલા કરીને લૂંટ અને હત્યા સુધી પહોંચ્યો. બે હજાર પચીસ સુધીમાં તેના પર ઓછામાં ઓછા દસ જેટલા કેસો નોંધાયા. બે હજાર ઓગણીસમાં અડાલજ કેનાલ પાસે એક યુવાનની હત્યા કરીને તે પકડાયો અને જામીન પર છૂટ્યો, પરંતુ ફરીથી અપરાધની દુનિયામાં સક્રિય થયો. વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નર્મદા કેનાલ પાસે પચીસ વર્ષીય વૈભવ માનવાનીને તેની ગર્લફ્રેન્ડ સાથે બર્થડે સેલિબ્રેટ કરતા જોઈને તેણે કારના કાચ પર ટકોરા મારીને પ્રવેશ કર્યો અને વૈભવને માર માર્યો અને યુવતીને ગંભીર રીતે ઘાયલ કરી નિર્વસ્ત્ર છોડી દીધી.
સીસીટીવી ફૂટેજ, કોલ ડેટા અને સૂચનાઓના આધારે પોલીસે તેને રાજકોટથી ત્રેવીસ સપ્ટેમ્બરે ઝડપી લીધો અને પૂછપરછમાં તેણે અનેક અનસોલ્વડ કેસોની કબૂલાત કરી, જેમાં પારિવારિક વિવાદ અને નિષ્ફળ સંબંધોને કારણે માનસિક અસ્થિરતા જોવા મળી. એન્કાઉન્ટર ચોવીસ સપ્ટેમ્બરના બપોરે ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના રિકન્સ્ટ્રક્શન દરમિયાન થયું, જ્યારે વિપુલે હેડ કોન્સ્ટેબલની સર્વિસ રિવોલ્વર છીનવીને ફાયર કર્યું અને ત્રણ અધિકારીઓને ઘાયલ કર્યા. પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કરીને તેનું એન્કાઉન્ટર કરી નાખ્યું. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તેને કાયદેસર ગણાવ્યું હતું. હવે વાત કરીએ ગુજરાતમાં થયેલા કથિત એન્કાઉન્ટરની, તો વર્ષ વીસ અગાઉ બે હજાર બેની બે હજાર છમાં બાવીસથી વધુ એન્કાઉન્ટર થયા, જેમાંથી સુપ્રીમ કોર્ટની તપાસમાં ત્રણને ફેક જાહેર કરવામાં આવ્યા, નવ અધિકારીઓને આરોપી બનાવાયા. સોહરાબુદ્દીન શેખનું બે હજાર પાંચમાં એન્કાઉન્ટર, જ્યાં તેને મોદીની હત્યાના કાવતરા ખોર તરીકે દર્શાવ્યો, પરંતુ તપાસમાં ફેક સાબિત થયું. તેમની પત્ની કૌશરબી અને સાક્ષી તુલસીરામ પ્રજાપતિની હત્યા થઈ. અમિત શાહની ધરપકડ કરાઈ, પરંતુ બે હજાર ચૌદમાં મુક્ત કરાયા. ઇશરત જહાંનું બે હજાર ચારમાં એન્કાઉન્ટર, જ્યાં ઓગણીસ વર્ષીય વિદ્યાર્થીની અને ત્રણ પુરુષોને એલઈટી ઓપરેટિવ્સ તરીકે માર્યા, પરંતુ સીબીઆઈએ બે હજાર તેરમાં ફેક જાહેર કર્યું અને અધિકારીઓ જેમ કે ડીજી વણઝારાને આરોપી બનાવ્યા, જેમણે બે હજાર તેરમાં રાજીનામું આપીને મોદી અને શાહ પર આરોપ લગાવ્યા. આ ઘટનાઓ બે હજાર બેના રમખાણો પછીની અસ્થિરતા અને સાથે જોડાયેલી હતી, જ્યાં ભાજપને વૈશ્વિક ટીકા સામે એન્ટી ટેરર છબી મજબૂત કરવાની જરૂર હતી. બે હજાર પચીસમાં ભાજપ સરકાર અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આંતરિક મુદ્દાઓ જેમ કે એમએલએના પત્રોના ભ્રષ્ટાચારના આરોપો, નવા ભાજપ અધ્યક્ષની લંબાતી નિમણૂક અને જુલાઈમાં પુલ તૂટીને તેર મોત જેવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિષ્ફળતાઓનો સામનો કરવો પડે છે. અરવિંદ કેજરીવાલે ભાજપને ભ્રષ્ટ કહીને લાંબા સત્તાકાળને જવાબદાર ઠેરવ્યું. વિપુલનું એન્કાઉન્ટર આ મુદ્દાઓ વચ્ચે થયું હોવા છતાં તેને વિચલન તરીકે સાબિત કરવાના કોઈ પુરાવા નથી, પરંતુ ઐતિહાસિક પેટર્ન તેને શંકાસ્પદ બનાવે છે. રાજકીય રીતે ભાજપને આ એન્કાઉન્ટરથી સૌથી વધુ લાભ મળે છે.
કારણ કે તે તેની ઝીરો ટોલરન્સ વલણને મજબૂત કરે છે અને આગામી ચૂંટણીઓમાં સમર્થન વધારે છે, જ્યારે કોંગ્રેસ જેવા વિરોધ પક્ષો તેને અન્યાય તરીકે ટીકા કરે છે. પરંતુ વિપુલના ગંભીર ગુનાઓને કારણે તેમનો લાભ મર્યાદિત છે. બીજી તરફ પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા કરે છે. વિપુલનું એન્કાઉન્ટર કાયદેસર લાગે તો છે, પણ તેના રાજકીય પડઘા ગુજરાતના ઇતિહાસને કાયમ માટે યાદ અપાવે છે અને વધુ તપાસની જરૂરિયાત પર ભાર મૂકવો પડે છે, જેથી તેનો દુરુપયોગ અટકાવી શકાય. દોસ્તો, દરેક એન્કાઉન્ટર પાછળ રાજકીય ફાળો જરૂર હોય છે. રાજકીય રીતે તેને જરૂર ને જરૂર ફાયદો થતો જ હોય છે અને આ એન્કાઉન્ટર પણ રાજકીય રીતે કોઈકને ફાયદો જરૂર કરાવી રહ્યું છે. દોસ્તો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. આભાર.